નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
મકરપુરા પોલીસે સ્ક્રેપ નીચે સ્ટીલ ભરેલા ટ્રક પકડ્યા, તે બાદ તપાસ ન થયાની રજૂઆતથી એક્શન. રેલવે સ્ક્રેપ યાર્ડના અધિકારીઓએ તપાસ શરૂ કરી. આજે પણ તપાસનો દોર ચાલુ રહેશે. વેસ્ટર્ન રેલવે પ્રતાપનગર સ્ક્રેપ યાર્ડમાંથી લોખંડ ભંગારના નામે મોંઘું સ્ટેનલેસ સ્ટીલ વર્ક કરવાનું કૌભાંડ ચાલતું હોવાની શંકાને પગલે તપાસ શરૂ કરવામાં આવી છે. 4 દિવસ અગાઉ મકરપુરા પોલીસે લોખંડના સ્ક્રેપની નીચે સ્ટેનલેસ સ્ટીલ ભરેલી શંકાસ્પદ ટ્રક પોલીસે જપ્ત કરી હતી, જેની યોગ્ય તપાસ નહીં થતી હોવાની રજૂઆત ના થઈ હતી, જેના પગલે હવે તપાસનો ધમધમાટ શરૂ થયો છે. આજે તપાસની કાર્યવાહી દિવસભર ચાલી હતી, જે આવતીકાલે પણ ચાલુ રહેશે. ઇજારદાર જયંબે સ્ક્રેપ ટ્રેડર્સ અને રેલવેના કેટલાક અધિકારીઓ સાથેની મિલીભગતથી સ્ટીલ પણ વગે કરવાનું કૌભાંડ કરવામાં આવતું હોવાનું મકરપુરા પોલીસના ધ્યાન ઉપર આવ્યું હતું. શંકાસ્પદ મુદ્દામાલ ભરેલી ટ્રક પોલીસના ધ્યાને આવતા 2 ટ્રક જપ્ત કરી હતી, પરંતુ ત્યારબાદ યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવતી હોવાની રજૂઆત પોલીસ કમિશનરને થઈ હતી. રેલવેમાં તાજેતરમાં જ ભરતી કૌભાંડ ઝડપાયું છે, તેવા સમયે પ્રતાપનગર રેલવે તંત્રના કેટલાક ભ્રષ્ટ અધિકારીઓની મિલીભગતથી લોખંડની આડમાં સ્ટીલ વગે કરવાના કાવતરામાં આવનાર દિવસોમાં મોટું કૌભાંડ બહાર આવે તેવી શક્યતા છે. મકરપુરા પોલીસે શંકાસ્પદ મુદ્દામાલ ભરેલી ટ્રક કબજે કરી હતી. આ અંગે સ્ટેશન ડાયરી નોંધ કરી અને તપાસ શરૂ કરવામાં આવી હતી. પોલીસે પ્રતાપનગર રેલવેના ઉચ્ચ અધિકારી પાસે વિગતોવારનો રિપોર્ટ માંગ્યો હતો, જેના પગલે અધિકારીઓ પોલીસ મથકે પહોંચી અને તપાસ શરૂ કરી હતી. મકરપુરા પોલીસે સ્ક્રેપ નીચે સ્ટીલ ભરેલા ટ્રક પકડ્યા બાદ તપાસ ન થયાની રજૂઆતથી એક્શન. રેલવે સ્ક્રેપ યાર્ડના અધિકારીઓએ તપાસ શરૂ કરી. આજે પણ તપાસનો દોર ચાલુ રહેશે. રેલવેના અધિકારીઓ તપાસ માટે મેગ્નેટ લઈ પહોંચ્યા. Bureau report Rahul Rajput, YNN news, Vadodara.
Subscribe now and press the bell icon. Never miss an update.